मेरे तुम्हारे सबके लिए हैप्पी दिवाली, सारे सितारे उसके लिए हैप्पी दिवाली।
નમસ્કાર. સૌને દિવાળીની શુભકામના અને નવા વર્ષની પણ શુભકામના. આ વખતે આપણું આ નવું વર્ષની જે શરૂઆત થઈ છે, એ શરૂઆતને આપણે આપણા દેશમાં જે મુહિમ ચાલી રહી છે વોકલ ફોર લોકલની, એટલે કે આપણા દેશમાં બનેલી વસ્તુઓનો જ આપણે વપરાશ કરવો જોઈએ, એવા પ્રયત્નો કરવા જોઈએ. કારણ કે આપણો દેશ સ્વાવલંબી બનશે, આપણા દેશની વસ્તુઓ વેચાશે અને આપણે બધા વાપરીશું તો જ આ દેશને રોજગારી પણ મળશે અને આપણી ઇકોનોમી પણ સુધરશે. આપણો દેશ સ્વાવલંબી બને, આપણે ખીલીથી લઈને સ્પેસ એટલે કે અ, દુનિયાના દરેક સાધનો બનાવવા માટે સક્ષમ છીએ, તો શા માટે આપણે આપણી વસ્તુ ન વાપરવી જોઈએ? આપણે બધા સાથે મળીને એક પણ લઈએ, એક શપથ લઈએ કે બને ત્યાં સુધી સ્વાવલંબી બની અને પોતાની વસ્તુ પોતાએ બનાવેલી કે ભારત દેશમાં બનેલી વસ્તુઓનો વપરાશ કરીએ અને આપણે બધા ભારતની પ્રગતિમાં સહભાગી થઈએ, એવી વંદના સાથે સૌને નમસ્કાર અને દિવાળીની શુભકામના.
मेरे तुम्हारे सबके लिए हैप्पी दिवाली, सारे सितारे उसके लिए हैप्पी दिवाली।